અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
માત્ર પચાસ રૂપિયા જેવી સામાન્ય રકમમાં એક વૃદ્ધનું ઢીમ ઢાળી દેવામાં આવેલ હોવાની ઘટનાને લઈને સમગ્ર ભાવનગર જિલ્લામાં ચકચાર મચી જવા પામી છે. ભાવનગર શહેરના સુભાષનગર વિસ્તારમાં ગઈકાલે સવારે ખૂની ખેલ ખેલાતા ચકચાર મચી જવા પામી હતી. કરસલિયાપરા વિસ્તારમાં રહેતા આધેડ સાયકલ લઈ પોતાની નોકરી ઉપર જવા નીકળ્યા હતા. તે વેળાએ સુભાષનગર વિસ્તારની ગોકુળનગર સોસાયટી પાસે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં રહેતા શખ્સો મોટા સરા સાથે ઘસી આવી આધેડ ઉપર હુમલો કરી ધડાધડ છરીના ઘા ઝીંકી કરપીણ હત્યા કરી નાસી છૂટ્યો હતો. આ રક્તપિત્ત ઘટનાના પગલે જિલ્લા પોલીસ વડા સહિતનો મસ્ત મોટો પોલીસ કાફલો ઘટના સ્થળ પર દોડી ગયો હતો અને સ્થળ પરથી સરો કબજે લીધો હતો, જ્યારે શખ્સને પણ હસ્તગત કરી લીધો હોવાનું જાણવા મળી રહ્યું છે. બનાવની જાણવા મળતી માહિતી મુજબ ભાવનગર શહેરના કરસલિયાપરા વિસ્તારના રૂખડિયા હનુમાનજી મંદિર પાછળના ભાગે રહેતા અને મામસા ખાતે પેનિલા ફેક્ટરીમાં ફેબ્રિકેશનનું કામ કરતા સનાભાઈ ગોરધનભાઈ ગોહિલ, ઉંમર વર્ષ બાસઠ, ગઈકાલે વહેલી સવારે આઠ કલાકે પોતાની સાયકલ લઈ નેચરલ પાર્કમાં તેના સાથી કર્મચારી પ્રકાશભાઈના ઘરે જવા માટે નીકળ્યા હતા. તે વેળાએ સવારે સાડા આઠ કલાકના અરસા દરમિયાન સુભાષનગર વિસ્તારના ગોકુળનગર સોસાયટી પાસે પહોંચતા પ્રધાનમંત્રી આવાસ યોજનામાં રહેતો ડેવિડ મનસુખભાઈ બારૈયા નામના શખ્સે સનાભાઈને આંતરી તેની પાસે પૈસા બાબતે રકઝક કરી ઉશ્કેરાઈ તેના કબજામાં રહેલ મોટા સરાના ધડાધડ ઘા ઝીંકી દીધા હતા. તે વેળાએ લોકોના ટોળા ભેગા થઈ જતા ડેવિડ નાસી છૂટ્યો હતો. દરમિયાન સનાભાઈને ગંભીર હાલતે ભાવનગર સરટી હોસ્પિટલ ખસેડવામાં આવતા તેનું ટૂંકી સારવાર દરમિયાન મોત નિપજવા પામ્યું હતું. ઘટનાની જાણ થતાં જિલ્લા પોલીસ વડા doctor Harshad Patel, city D Y S P, Ghogha road police મથકના પીઆઈ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો અને સાનસબી કરી અને સ્થળ પરથી હત્યા વેળાએ વપરાયેલો મોટો સરો કબજે લીધો હતો. જ્યારે પિતાની હત્યા મામલે પુત્ર રાહુલભાઈ સનાભાઈ ગોહિલીએ ઘોઘા રોડ પોલીસ મથકમાં ડેવિડ મનસુખભાઈ બારૈયા રે પ્રધાનમંત્રી આવાસ યોજના સુભાષનગર સામે ફરિયાદ આપતા પોલીસે જુદી જુદી કલમ હેઠળ ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જોકે આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ ઘોઘા રોડ પોલીસે નશાની હાલતમાં રહેલા ડેવિડ બારૈયાને હસ્તગત કરી તેનો નશો ઉતારવા જહેમત ઉઠાવી હોવાનું જાણવા મળી રહ્યું છે. જોકે સામાન્ય પચાસ રૂપિયા જેવી રકમમાં આ વૃદ્ધની હત્યા કરવામાં આવેલ હોવાનું પણ પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું.